નમસ્કાર ખેડૂત મિત્રો, હું Rushi Dholariya Ramcides CropScience Pvt. Ltd વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છીએ તલના એક ફિલ્ડ ઉપર, જ્યાં ખેડૂત મિત્રો પાસેથી એનો પહેલા પરિચય જાણીએ. સૌપ્રથમ તમારું નામ જણાવજો.
મારું નામ ગભરુભાઈ કાળાભાઈ રાતડિયા. મારું ગામ સોમલપર, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ.
અને તમારો મોબાઈલ નંબર?
99251 52881.
હવે જ્યારે તમારે તલી પેલાની અવસ્થામાં શું પ્રશ્ન હતો એ જણાવજો.
પેલા અમારે એકદમ પીળી તલી હતી, એટલે એવું લાગતું હતું કે આ તલી વ્યવસ્થિત નહીં થાય, પીળી હાવ બેસી જશે. પણ આ દવાનો છંટકાવ કરવાથી એકદમ સારું રિઝલ્ટ મળ્યું છે અને તલી એકદમ વ્યવસ્થિત થઈ ગઈ છે.
બરાબર. તો જેમ ખેડૂત મિત્રએ જણાવ્યું તેમ, શરૂઆતમાં જે એને તલી ઊભી હતી ત્યારે એને એમ લાગતું હતું કે એ પીડાશ છે એ પાછી ઊભી નહીં થાય કે જીવતી નહીં રહે. ત્યારે એને આ બે આપણે વેજોમેક્સ અને વેજોલનો છંટકાવ કરેલો. વેજોમેક્સ ને વેજોલ જે આપણે ખાતર સ્વરૂપમાં છે તેનો છંટકાવ કરવાથી તલી સારી એવી અને ગ્રીનરીમાં આવી ગઈ છે. તો આપ બીજા ખેડૂત મિત્રોને આના વિશે શું કહેશો?
બસ, આ વાપરવામાં સારું છે અને આનાથી ઘણા ફાયદા થાય છે. તો દરેક ખેડૂતને જેને ઉનાળુ તલીની વાવેતર હોય એ આ દવાનો છંટકાવ કરે તો સારું રિઝલ્ટ મળે અને ઉત્પાદન પણ સારું મળે.
અચ્છા, ખૂબ ખૂબ આભાર.